ગરુડ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ગરુડ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે બાર ભાગ સાંભળ્યા. આજે આપણે તેરમો ભાગ સાંભળીશું. તેરમા ભાગમાં આપણે સાંભળીશું શુભ અશુભ યોગો અને મુહૂર્તોનું વર્ણન. હરિ ઓમ. બારસ તિથિ જો રવિવારે, એકાદશી સોમવારે અને દશમ મંગળવારે, નોમ બુધવારે, આઠમ ગુરુવારે, સાતમ શુક્રવારે અને છઠ શનિવારે હોય તો દગ્ધ તિથિ થાય છે. આ દગ્ધ તિથિ યોગમાં યાત્રા વગેરેનો આરંભ કરવો નહીં. પ્રતિપદા, નોમ, ચૌદસ અને આઠમ આ તિથિઓમાં જો બુધવાર હોય તો તે દિવસે પ્રસ્થાનનો વિચાર કદાપી ન કરવો. મેષ અને કર્ક સંક્રાંતિની છઠ, કન્યા અને મિથુન સંક્રાંતિની આઠમ, વૃષભ તથા કુંભ સંક્રાંતિની ચોથ, મકર અને તુલા સંક્રાંતિની બારસ, વૃશ્ચિક અને સિંહ સંક્રાંતિની દશમ તથા ધન અને મીન સંક્રાંતિની ચૌદશ. આ બધી તિથિઓ દગ્ધ તિથિઓ છે. આ તિથિઓમાં યાત્રા ન કરવી. આ તિથિઓમાં યાત્રા કરવાથી કષ્ટ થાય છે. હે શિવે, રવિવારે વિશાખા, અનુરાધા અને જ્યેષ્ઠાનો યોગ, સોમવારે પૂર્વષાઢા, ઉત્તરષાઢા અને શ્રવણ નક્ષત્રનો યોગ, મંગળવારે ધનિષ્ઠા, શતભિષા અને પૂર્વ ભાદ્રપદનો યોગ, બુધવારે રેવતી, અશ્વની તથા ભરણીનો યોગ, ગુરુવારે રોહિણી, મૃગશિરા અને આદ્રાનો યોગ. શુક્રવારે પુષ્પ, અશ્વલેષા અને મઘાનો યોગ. શનિવારે ઉત્તરા ફાલ્ગુની, હસ્ત તથા ચિત્રા નક્ષત્રનો યોગ હોય તો ઔપાતિક યોગ થાય છે. આ યોગમાં પ્રસ્થાનથી કાર્યની ઉત્પાત, મૃત્યુ અને બીમારી આવે છે. હે રુદ્ર, રવિવારે મૂલ, સોમવારે શ્રવણ, મંગળવારે ઉત્તરા ભાદ્રપદ, બુધવારે કૃતિકા, ગુરુવારે પુનર્વસુ, શુક્રવારે પૂર્વ ફાલ્ગુની તથા શનિવારે રેવતી નક્ષત્ર હોય તો અમૃત યોગ થાય છે. આ યોગ બધા યોગ કાર્યો સિદ્ધ કરનારો કહેવાય છે. વિષકુંભ યોગની પાંચ ઘડી, શૂલ યોગની સાત ઘડી, ગંડ તથા અતિગંડ યોગની છ છ ઘડી, વ્યાઘાત અને વજ્ર યોગની નવ નવ ઘડી અને વ્યતિપાત, પરિધ અને વૈદ્યુતિ યોગ આ બધા મૃત્યુ જેવા કષ્ટદાયી છે. આમાં બધા કર્મનો પરિત્યાગ કરવો જોઈએ. રવિવારે હસ્ત, ગુરુવારે પુષ્પ, બુધવારે અનુરાધા નક્ષત્ર શુભ હોય છે. શનિવારે રોહિણી ઉત્તમ અને સોમવારે મૃગશિરા નક્ષત્ર શુભ છે. શુક્રવારે રેવતી તથા મંગળવારે અશ્વની નક્ષત્ર શુભ ફળ આપે છે. આ પ્રમાણે યોગ હોય તો સિદ્ધિ યોગ થાય છે. આવા સિદ્ધિ યોગ સઘળા પ્રકારના દોષોને નષ્ટ કરનારા હોય છે. હે વૃષધ્વજ, શુક્રવારે ભરણી, સોમવારે ચિત્રા, મંગળવારે ઉત્તરાષાઢા, બુધવારે ધનિષ્ઠા, ગુરુવારે શતભિષા, શુક્રવારે રોહિણી અને શનિવારે રેવતી નક્ષત્ર હોય તો વિષ યોગ થાય છે. પુષ્પ, પુનર્વસુ, રેવતી, ચિત્રા, શ્રવણ, ધનિષ્ઠા, હસ્ત, અશ્વની, મૃગશિરા અને શતભિષા નક્ષત્ર જાતકર્મ કરવા જાતકર્મ સંસ્કાર કરવા માટે શ્રેષ્ઠ મનાયા છે. હે શિવ, વિશાખા, ઉત્તરા ફાલ્ગુની, ઉત્તરાષાઢા, ઉત્તરા ભાદ્રપદ, મઘા, આદ્રા, ભરણી, અશ્લેષા અને કૃતિકા નક્ષત્રોમાં યાત્રા કરવાથી મૃત્યુનો ભય રહે છે. તો અહીંયા ગરુડ મહાપુરાણનો તેરમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ચૌદમો ભાગ સાંભળીશું. ચૌદમા ભાગમાં આપણે સાંભળીશું ગ્રહ દશા, યાત્રા શુકન, શીખનું ફળ તથા સૂર્ય ચક્ર વગેરેનું નિરૂપણ. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ગરુડ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.